એક દી, બે દી, પાંચ દી, મહિનો, બે મહિના લમણે હાથ દઈને બિકાનેર પૃથ્વીરાજ બેઠા ત્યારે લેલાદે એટલું કહે છે, આમ નામ બેઠા રહેશો તમે? હે, તો શું કરું દેવી, હું શું કરું? જાઓ ને કોઈક શક્તિનો આશરો લ્યો ને, કોઈક જોગમાં એને શરણે જાઓ ને, કોઈક ભગવતી વારે ચડશે આપણી. પણ ક્યાં જાઉં? ક્યાંક તો જાઓ, મને મારા ધુપેલિયા ઉપર વિશ્વાસ છે, મારા ધુપેલિયા ઉપર વિશ્વાસ છે કે ક્યાંક ભેલિયાવાળી મળી જશે આપણને. અને સાહેબ ઘોડે ચડીને ઉપડ્યો, થાતા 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 થતા ક્યાંય એવું તેજ દેખાય નહીં, એવું તત્વ દેખાય નહીં. ગરવી ગુજરાતની ધરતી આવી. માલધારીને પૂછ્યું કે માતાજી છે? અને માલધારી આમ જોઈને કીધું, કોણ? કે બિકાનેરથી આવું પૃથ્વીરાજ મારું પિથલ મારું નામ છે. એમ તો કે હા ઠાકોર, એ જાદુના ખેલ નથી કે તમને જ્યાં ત્યાં મળી જાય, પણ તપાસ કરો, રાફડા સુના ન હોય, ક્યાંક મણિધર હશે એમ. હે, રાફડા સુના ન હોય, ક્યાંક મણિધર હશે. અને આવ્યા ઝાલાવાડની ધરતીમાં હળવદની પાસે ચલાડવાના પાદરમાંથી નીકળું પીથલને સાહેબ. અને આ રાજલની અગિયાર વર્ષની ઉંમર સાહેબ, માથે ભેલીઓ ઓઢી પારુડા પાવા આવ્યા છે. પારુડા પે છે, હાથમાં બડીકો છે, માથે ભેલીઓ ઓઢ્યો છે અને ઘોડલાના ડાબથી પારુડા બડીકાના હાથમાં જે બડીકો હતો એ ઊંચો કરીને આ રાજલ એટલું બોલ્યા, એ ખાબ ખાબ ખાબ, હું નીકળ્યો છો, ખબર નથી મારા પારુડા પાણી પીએ છે? એ બળિયો ઊંચો થયો ને આંખની ચમક બદલી. એમાં પૃથ્વીરાજને એમ થયું કે આ કંઈક તત્વ છે, અહીંયા શક્તિનો પુંજ છે. લાકડી પડે એમ પગમાં પડી ગયા સાહેબ. લાકડી પડે, લાકડી પડે એમ પડવાનું કારણ લાકડીને ઊભી કરવી પડે. શરણાગતિ એવી હોવી જોઈએ કે શિષ્યને ગુરુએ ઊભો કરવો જોઈએ, એમ શરણાગતિ લેવી જોઈએ સાહેબ. લાકડી પડે એમ પડી ગયા. ઓ માં, જોઈ કરુણા તમે? માં મને ખબર નહોતી તમારા પારુડા પાણી પીએ છે, હો, નહીંતર હું ઘોડું એટલું ઝડપી ન હાંકું. આ એ કરુણાની મૂર્તિ સાહેબ. એ બળિયો ઊંચો થયો, એ સુરવીરતા હકેલી લીધી, બીજી આંખમાંથી કરુણા વહેતી કરી સાહેબ. પૃથ્વીરાજ, અહીં મારો નેહડો છે, હાલ બાપ છાયું પીન જાય છે, હાલ મારે નેહડે હાલ. પણ માં મારે ઉતાવળ છે. ઉતાવળ ગમે એટલી હોય તો હાલ ને મારે નેહડે આવી બાપ. પણ માં મારે કામ છે. કે કામ ક્યાંનું છે, શું કામ છે? પણ માં ઠેઠ દિલ્હીનું કામ છે. એમ પૃથ્વીરાજ, અમે નવ લાખ લોબડિયારું ભેલિયા ખંભે લઈ એટલે નવ લાખ નોરતામાંથી રાહડા લેવા નીકળીએ, તારે એક પગ ખેબર ઘાટ ઉપર હોય, બીજો હિમાલયના ખોપરા ઉપર હોય, એમાં તારું દિલ્હી તો આવી જાય કે ન આવી જાય? હે, કે એમાં દિલ્હી તારું આવી જાય કે ન આવી જાય? તો કે આવી જાય, આવી જાય માં આવી જાય. તો હાલ ઘીરે, હાલ ઘીરે.